નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આજના વિડીયોનો વિષય છે કે દુકાનદારના કમિશનની રકમમાંથી જે ટીડીએસ કપાય હોય એને પરત કેવી રીતે મેળવવો. તો મિત્રો, દર મહિને જે કમિશન આવતું હોય છે દુકાનદારના ખાતામાં, એમાંથી વીસ ટકા કાં તો પાંચ ટકા અથવા તો બે ટકા ટીડીએસ કાપી લેવામાં આવે છે. તો મિત્રો, આ ટીડીએસ છે દર મહિને એમના પાન કાર્ડમાં જમા થઈ જાય છે અને વર્ષના અંતે જ્યારે પણ માર્ચ મહિના પછી ફોર્મ ભરવામાં આવે છે તો એ બધો જ ટીડીએસ એમના ખાતામાં પરત મળી જાય છે. મિત્રો, હાલ આપના દ્વારા જે છેલ્લા પાંચ વર્ષનો જો ટીડીએસ તમારો રિફંડ ખાતામાં જમા ના થયો હોય તો એ પણ આપણે જમા કરી આપીએ છીએ. તો જે દુકાનદાર અત્યાર સુધી ટીડીએસ રિફંડ લીધું નથી એવા દુકાનદારનું અત્યાર સુધીનું એટલે કે ટોટલ પાંચ વર્ષનું ટીડીએસ રિફંડ આપણે બેંક ખાતામાં પરત લાવી આપીશું. તો મિત્રો, જેને પણ ફોર્મ ભરાવાના બાકી હોય તે સિમ્પલી આપણા આ નંબર, અશ્વિન ઠાકોર મારું નામ છે, તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, વધુ જાણકારી લઈએ તો જે ટીડીએસ છે એપ્રિલ બે હજાર વીસથી દુકાનદારના કમિશનની આવકમાંથી કપાત થવાનું ચાલુ થયું અને અત્યારે પણ કપાત થાય છે. મિત્રો, ટોટલ પાંચ વર્ષ થઈ ચૂક્યા છે ટીડીએસ માટેના. અત્યારે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં જે ટીડીએસ કપાયો છે એના રિફંડ માટેના ફોર્મ એટલે કે આઈટીઆર ભરવાનું ચાલુ થયું છે. તો મિત્રો, આપણે જેમ આગળ કહ્યું તેમ કે જે દુકાનદારના છેલ્લા પાંચ વર્ષના રિટર્ન હજુ મેળવ્યા નથી તો એ આપનો કોન્ટેક્ટ કરી શકે છે. મિત્રો, આપણે છેલ્લા પાંચ વર્ષના ટીડીએસ રિફંડ પણ લાવી આપીશું. ઘણા દુકાનદાર મિત્રો એકાદ વર્ષનો ટીડીએસ રિફંડ મળ્યો હોય એ પણ આપણને કોન્ટેક્ટ કરી શકે છે. આપણે પાછળનો જે ટીડીએસ રિફંડ હશે એનો હિસાબ કરી અને એ ટીડીએસ રિફંડ પણ લાવી આપીશું. તો મિત્રો, અહીંયા આપણે ફોન નંબર છે એના પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા તમે ઈમેલ કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો અને આપની વેબસાઇટ fps gujarat dot ઇનની મુલાકાત પણ લઈ શકો છો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.